ડારલદે કહે છે કે બાપુ, છેડો મૂકી દ્યો, દીકરી જાણી દયા કરો, મને અડીશો નહીં. રાવત રણસિંહ કે અરે ગાંડી, હાથમાં આવેલું રતન ગુમાવે એવો આ રણસિંહ મૂરખ નથી. કહેવા મીંડા કે વંઠે રાજા ભોમનો વધે કુટુંબે ડખા, તેથી ધન ધરતીને પખા ત્રણેય મંડે હાલવા. એ રાજા રણસિંહ સમજ્યો નહીં. એ વખતે ડારલદે એમ કહેવાય છે જીવતા સમાધિ લેવાનો દ્રઢ નિશ્ચય કરી લીધો. નીચે માથું નમાવી ધરતીને પીગે લાગી. એ બેડામાંથી પાણીનો એમ કહેવાય છે છંટકાવ કર્યો. ઘૂંઘટ હટાવી અને લાલ આંખ કરી રાજા રાવત રણસિંહને કહે છે કે હે ગોજારા રાજા, અરે બાપ થઈ અને આ દીકરીની શેડતી કરી, હે નુગરા. સતી ડારલદેના તીખા તીર જેવા શબ્દો સાંભળતા રાજાના અંગમાં વીજળી જેમ આંચકો લાગ્યો અને જે હાથે તેણે ડારલદેના ઓઢણાનો છેડો પકડ્યો હતો એ હાથ ખોટો થઈ ગયો અને સતી ડારલદેએ જીવતા સમાધિ લેવાનો દ્રઢ નિર્ણય કરી લીધો. અને સયર સાંભળ મારી વાત, એ જી સૈયર સાંભળ મારી વાત, એવો સંદેશો કે જો રે ખીમડિયા કોટવાળને અને હોજી હો. હે સૈયરો, તમે મારા નાથ ખીમડાને સમાચાર આપો અને કહેજો કોચ કોદાળી લઈ અને જલ્દી આવે, હું આ ઠેકાણે જીવતા સમાધિ લેવાની છું.
પાટ મંડપમાં બિરાજેલા જતી સતી ગેટ ગંગાને મારા સેલા રામ રામ કહેજો, મારા પ્રણામ કહેજો. અને ખીમડિયા મારી વેલી કરજે તુવાર, એ જી ખીમડિયા વેલી કરજે તુવાર, એવા નુગરા રે માણસનો છેડલો અડિયો અને હોજી હો. હવે ઈ ખીમડિયા પનિયારીઓ એમ કહેવાય છે કે ખીમડાને ઘેર આવી ખીમડિયા કોટવાળને સમાચાર આપવા લાગી. સતી ડારલદે માણેક શોકમાં બેઠા છે. રાવત રણસિંહે તેના પાલવનો ચેડો પકડવાથી એ શીલવંત સતીએ ન્યા કણે જીવતા સમાધિ લેવાનો નિર્ણય કર્યો છે. કોઈ કોદાળી લઈ અને તમને અત્યારે ન્યાકણે જવાનું કહેણ મોકલ્યું છે, તમે જલ્દી જાઓ. પાટ મંડપમાં ગત ગંગાએ આ વાત સાંભળી સર્વે બધા આભા બની ગયા. સંત ઉગમસિંહ બાબાએ ઊંડો નિશાસો નાખી કહ્યું કે હે રાજા, તે આ ભૂંડો કામો કીધો. અરે તે અગ્નિમાં હાથ નાખ્યો, પાટ વધાવી પ્રસાદ વેચી પૂર્ણાહુતિ કરી અને સૌ માણેક ચોકમાં આવ્યા. કોઈ કોદાળી લઈ અને ખીમડીયો સતી ડારલદે સામે ઊભો રહ્યો અને સતી ડારલદે ખીમડાને કહેવા લાગ્યા, હે જી ખીમડિયા, હવે સમાધિ ખોદાવ, એ જી ખીમડિયા હવે સમાધિ ખોદાય, એવી સમાધિ એ લેવી છે માણેક ચોકમાં અને હોજી હો. એજી ખીમડિયા હવે સમાધિ ખોદાય, એજી ખીમડિયા સમાધિ ખોદાય, સમાધિ મારે લેવી છે માણેક ચોકમાં.
આવ્યા સતી ડારલદેની આ વાત સાંભળી અને જતી સતી અને પ્રજામાં કાળો ઘેર વર્તાઈ ગયો. અરે કરી સતીની શેડતી સર્વધર્મ ભૂલ્યો છે ભાન, અર્ધાંગે ઈ અપંગ બન્યો દાહ દેહની માય. હવે ઈ રણસિંહનું એમ કહેવાય છે કે હૃદય કંપી ઉઠ્યું. એ પછતાવો કરતો કરતો એમ કહેવાય છે કે મહેલમાં આવ્યો, પણ એનો હાથ ખોટો પડી ગયો. કંપતા શરીરનો અડધો ભાગ એ ખોટો બની ગયો. રાણીની દાસીઓ પાણી ભરી અને આવ્યું. ડારલદેની શેડતીની વાત રાણીને કરી. એ પ્રભાવંતી વાત સાંભળી અને રાજા પાસે જઈને કહ્યું કે હે મહારાજ, આ તમને ન્યા તમને શું સૂઝ્યું કે? રાવત રણસિંહ કહે છે કે મને ભાવીએ ભૂલાયો, હું મહાપાતકી બન્યો, રૂપના અંબારથી હું અંજાઈ ગયો અને મતંગ જેવું મન પતંગ બીન્યું અને દીપકની જાળમાં ઝંપલાવાનું માઠું પરિણામ આવ્યું. મને ખીમડિયા પાસે લઈ જાઓ, હું પીડા સહન કરી શકતો નથી, મારે સતી ડારલદેના દર્શન કરવા છે. આવી રીતે રાજા રણસિંહ પસ્તાવો કરે છે. પ્રભાવંતીનો આત્મા કકડી ઉઠ્યો છે અને રાવત રણસિંહની રાણી પ્રભાવંતી રાજાને ડારલદે પાસે લઈ અને આવે છે. અને રણસિંહે માંડ્યા ઘોડલે પલાણ, એ જી રણસિંહે માંડ્યા ઘોડલે પલાણ, આવીને ઊભા છે ખીમડાને આંગણે, અને હોજી હો એ જે ખીમડા તે શેની ગાળી છે આ ખાડ, એ જી ખીમડિયા તે શેની ગાળી આ ખાડ, કોના રે માટે રે કુવો યા ખોદાવ્યો, અને હોજી હો.